અમદાવાદનો શેલા વિસ્તાર, જ્યાં સભ્ય સમાજ માટે લાલ બત્તીરૂપ કિસ્સો બન્યો. સાવકી પુત્રીએ કથિત પ્રેમી સાથે મળી ઘરમાંથી ચોરી કરી. યુવક મિત્ર સાથે મોજ મસ્તી કરવા ઘરમાંથી લોકરની ચોરી કરી. લોકરમાં રહેલા પાસપોર્ટ, બંદૂકનું લાયસન્સ, 22 નંગ કારતૂસની ચોરી કરી. સોના ચાંદીના દાગીના, સિક્કા સહિત કુલ 1.56 લાખની મત્તાની ચોરી કરવામાં આવી. ઘરમાં લગાવેલા સીસીટીવીમાં પુત્રી અને કથિત પ્રેમી ચોરી કરતા કેદ થયા. બોપલ પોલીસે સગીરા અને તેના કથિત પ્રેમીની ધરપકડ કરી છે. બંને પોલીસ સમક્ષ મોજ મસ્તી માટે ચોરી કર્યાની કબૂલાત કરી.
આજે ફરિયાદીની દીકરી છે, એમણે એમના એ મૂળ કાયદાના સંઘર્ષમાં આવેલી કિશોરી છે અને એના પુરુષ મિત્રને આશરે 2 વર્ષ પહેલાં નવરાત્રિ દરમિયાન રિવરફ્રન્ટ ખાતે મળેલી હતી અને ત્યારથી એકબીજાના સંપર્કમાં હતા. અને એમણે પૈસાની જરૂરિયાત ઊભા થતાં થોડા સમય પહેલાં એમણે લોકરની ચાવી ચોરેલી હતી. એટલે ફરિયાદીના ધ્યાન પર આવેલું હતું કે લોકરની 2 ચાવી હતી, જેમાંથી એક ચાવી ગુમ થયેલી હતી અને ત્યારબાદ થોડા સમય બાદ એમણે આખા લોકરને ચોરી કરેલી છે, જે સીસીટીવી ફૂટેજ જોતા સમગ્ર બનાવ ધ્યાન પર આવેલો છે.